જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે લાઈફ સ્કિલ અને બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ દિયોદર તાલુકાના જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે શિક્ષકોના માર્ગદર્શન હેઠળ લાઈફ સ્કિલ અને બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો દ્વારા શાળાના અભ્યાસક્રમ કરતા ધોરણ 6થી 8ના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં 250 જેટલા બાળકોએ આઠ વિભાગ બાવીને વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોએ પોતાના કૌશલ્યો બતાવ્યા હતા, જેવા કે વેશભૂષા, ચિત્રકામ, રંગોળી, મહેંદી મૂકવી, પર્યાવરણ જાળવવી, ગેસ સિલિન્ડર ચાલુ બંધ કેવી રીતે કરવું, ફૂલોની માળા બનાવવી, તોરણ બનાવવા, રૂમાંથી ડિબેટ બનાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, વિવિધ પ્રકારના રમકડા બનાવવા, વિવિધ પ્રકારના વાંચન તેમજ અલગ અલગ પ્રકારની બાળકોએ પ્રવૃત્તિઓ કરી બાળ આનંદ મેળાની ઉજવણી કરી હતી, જેમાં શાળાના શિક્ષકો, શાળાના બાળકો, વાલીઓ, મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળ મેળાનો આનંદ માણ્યો હતો. Bureau report, Dasharath B Prajapati.
હું ધોરણ 7માં ભણું છું. મારું નામ પ્રજાપતિ ભૂમિબેન દશરથભાઈ છે. અમે લેખન કળામાં રહ્યા હતા અને અમે તે સારી રીતે લખતા અને રજતથી લખતા શીખડાય.
મેં હાથ ધોવાની સાચી રીત એમાં ભાગ લીધો હતો. હાથ ધોવાની સાચી રીત તો સૌ પ્રથમ તો તમારે હાથ પાણી વડે ભીના કરવા અને સાબુથી હાથ ધોવા અને તમારી હથેળી બરાબર ઘસવી અને પછી તમારી હથેળી પાછળની બાજુ ઘસવી, પછી તમારી આંગળીઓ એકબીજા સાથે પરોવીને ઘસવી અને પછી તમારી આંગળીઓ પાછળની બાજુ ભેગી કરીને ઘસવી અને તમારા તેરવા તેરવા એકબીજા ગોળ ફેરવીને ઘસવા અને તમારા કાંડાને બરાબર ઘસવા અને પછી તમારે પાણી વડે હાથને ધોઈ નાખવા અને એક સ્વચ્છ રૂમાલ વડે તમારા હાથને લૂંખી નાખવા. આટલું કરતા ખાલી તમને 30 સેકન્ડ લાગશે. તો શું તમને લાગે છે કે આ રીતે હાથ ધોવા અઘરું છે?
મારું નામ પરમાર ભૂમિકા જયંતિભાઈ છે. આજે અમારા લાઈફ સ્કિલ મેળામાં અમે બેસ્ટ ઇન the બેસ્ટમાં ભાગ લીધો હતો. અમે આવી અલગ અલગ વસ્તુઓનો ઉપયોગ કરીને આવી પ્રવૃત્તિઓ કરી હતી અને અમને આ લાઈફ સ્કિલ મેળામાં ખૂબ જ મજા આવી.
અમારે પીએમ શ્રી જાડા અનુપમ પગાર કેન્દ્ર શાળાની અંદર ધોરણ 6થી 8ના બાળકો માટે લાઈફ સ્કિલ મેળો એ રાખવામાં આવ્યો હતો. બાળકોએ સવારથી 8 વાગ્યાથી કરી અને 11 વાગ્યા સુધી આ મેળાનો લાભ લીધો હતો. એમાં જુદા જુદા પ્રકારના અનેક વિભાગ રાખવામાં આવ્યા હતા અને આ લાઈફ સ્કિલ મેળાની અંદર બાળકો છે એ કંઈક નવું શીખે અને લાઈફની અંદર કંઈક એ પોતાનો વિકાસ કરે, એના સ્કિલનો વિકાસ થાય, એના માટેનો આ સરકારનો અભિગમ હતો. અને બાળકોએ અલગ અલગ વિભાગની અંદર સરસ મજાનો ભાગ લઈ અને સરસ મજાની કૃતિઓ પણ બનાવી છે અને બાળકોને આ મેળાની અંદર બહુ જ મજા આવી.